કે રહેણાંક માટે કંઈક વિચારો. બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે નહીં. રહેણાંક છે ને એટલે રહેણાંક માટે નહીં, કદાચ એનું બીજું છે ને એ પાડી દો, હું કહું છું પ્લીઝ.
પરિવાર એકના
જે પરિસ્થિતિ એવી હોય,
ખૂબ ખૂબ તમારો આભાર સાહેબ. હું આભાર વ્યક્ત હું આપીશ, એની હું ફાઇલ આપીશ.
સમાચારોમાં આગળ વાત કરીએ Surendranagar અને Chotila ના પ્રાંતઅધિકારી H.T. Makwana ની કે તેઓ વારંવાર ચર્ચાઓમાં રહેતા હોય છે. એ પછી એ ખનીજ માફિયાઓ ઉપર રેડની વાત હોય કે પછી ત્યાં ગેરકાયદેસર થયેલા દબાણો દૂર કરવાની વાત હોય. Surendranagar માં એસડીએમ સામે ભાજપ નેતાની હાજીજી, ભૂમાફિયાના ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની કાર્યવાહી દરમિયાન એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો. ભૂમાફિયા ભરત અલગોતરના રહેણાંક મકાનને તોડવા આવ્યા હતા. મકાન બચાવવા માટે થાન શહેર ભાજપ પ્રમુખની રીતસરની હાજીજી સામે આવી. પ્રમુખ મુળુભા ગઢવીએ પ્રાંત અધિકારી સામે હાથ જોડ્યા. કાર્યવાહી હાલ પૂરતી રોકાવા માટે ભાજપ નેતાએ હાજીજી કરી. ઘટનાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હાજીજી બાદ પણ એસડીએમએ મકાન ખાલી કરાવવા 7 દિવસની મુદત આપી. જો કે પ્રમુખે વધુ દિવસ માંગતા 10 દિવસની મુદત આપવામાં આવી. આ જે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. એક જે અધિકારી કે તે જે કાર્યવાહી કરવાના હતા તેની સામે ભારતીય જનતા પાર્ટીના નેતા એ હાજીજી અને હાથ જોડતા દેખાયા અને કહ્યું કે થોડો સમય આપો અને એના પરિવાર બરબાદ ન થાય તે માટે બીજો કોઈ પણ દંડ આપો, પણ તમે મકાન ના તોડો. આ જે વાર્તાલાપ થઈ રહ્યો છે એનો વિડીયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શું વાતચીત થઈ અને શા માટે ભારતીય જનતા પાર્ટીના નેતા એક અધિકારીને હાથ જોડતા દેખાયા, જોઈએ.
એટલું સાહેબ કરો ને.
100% હું તમને નહીં, બસ એટલું કરો પ્લીઝ પ્લીઝ.
હવે 7માં 10માં
નહીં નહીં, અત્યારે સાહેબ, અત્યારે જે છે અત્યારે પ્લીઝ હું તમને કહું છું, કરો. સાહેબ, પણ એનું કંઈક સાહેબ જે કાંઈ એનું કદાચ કંઈક કરવાનું થશે ને એવું કરવું, પણ સાહેબ રહેણાંક મકાન પ્લીઝ નમ્ર વિનંતી.
અમે સમજીએ છીએ, અમને
રહેણાંક માટે નહીં સાહેબ, 100%
બરાબર છે.
રહેણાંક છે ને એટલે રહેણાંક માટે નહીં, કદાચ એનું બીજું છે ને એ પાડી દો, હું કહું છું પ્લીઝ.
પરિવાર એકના હિસાબે આખો પરિવાર
એટલા માટે હું આવ્યો છું.
એટલે તમને રજૂઆત
એટલે હું રજૂઆત કરું છું સાહેબ કે રહેણાંક માટે કંઈક વિચારો. બીજું તમે એને જ્યાં દંડ આપવો એ આપો, રહેણાંક માટે નહીં.
સરકારી જમીનની અંદર છે.
આ ભાઈ સાહેબ ખેતી જ કરે છે, એમાં લાગે વળગે નહીં આપે, એમના ખેતી જ કરે છે.
એટલે એના માટે કઈ સાહેબ
10 દિવસ સાહેબે હવે કીધું છે, હવે નો એક
જે
10 દિવસ.
સાહેબે હા પાડી છે, પછી હવે
હા, તો અમે ક્યાંય આપતા જ નથી, પણ આ રહેણાંક છે, માજી છે, આ બધું
આ બધું લઈને જ આયા છીએ.
વાત બધી સાચી છે, ખબર છે કે એક ભૂલ છે.
લઈને જ આયા છે.
હવે ભૂલના હિસાબે એક દોષિતના હિસાબે બધાને સાંભળવું સાહેબ યાર.
અને આ ભાઈ ક્યાંય ન હોય આ લાઈનમાં, ક્યાંય ન હોય.
તમે 100% જે છોકરો નથી એનું આપણે પાડવાથી શું થશે?
આ ખેતી જ કરે છે સાહેબ. તમે જોયા આમનું નામ ક્યાંય સાંભળ્યું આ ભાઈનું?
મારું એમ કહેવાનું છે.
ભાઈ, દરેકની જવાબદારી છે.
એ તો આ વાત સાચી. હા હા, 100%,
જયપાલ જ રહે ને અહીંયા,
હે
100%, 100%.
કુટુંબ આપણું છે,
જયપાલ જ રહે ને.
ના ના, જયપાલ તો અલગ રહે છે.
સુખી સમૃદ્ધિ રે, ભણી ગણીને આગળ વધે.
આ એમના ફાધર રહે રમાભાઈ, રમેશભાઈ.
આ જિજ્ઞેશભાઈનું કુટુંબ છે, એમની
હા, રમેશભાઈ બરાબર હે.
રમેશભાઈ, હા, એ રમેશભાઈનું
જવાબદારી ને એમનો દીકરો આડા
પણ હવે
મકાન છે સાહેબ.
અવળા ધંધા કરે
એકબીજા બોલતાય નથી સાહેબ
મૂળ તો સરકારી છે ને.
તો એમની
બે, એને શું સમજવું?
એ ખેતી જ કરે છે, એને આ લાઈનને લાગે વળગે કાંઈ નહીં.
તમે યાર શાંતિ રાખો જિજ્ઞેશભાઈ, હું બોલું છું, મને બોલવા દો.
એ ખેતી જ કરે સાહેબ, આમાં ઇન્વોલ્વ કાંઈ નથી. એના ફાધરનું મકાન છે આ.
અને આ તો હું રજૂ કરે,
પણ એમના ફાધરે
છોકરાઓ તો
પણ
બી આમ થોડો
વર્ષોથી
હવે છોકરો
કંટ્રોલ રાખવો જોઈએ
જુદા રહે છે.
વર્ષોથી અલગ, બે
હા, પણ હવે અમુક
છોકરા પર.
ભાઈ
છોકરા એવા થાય સાહેબ,
છોકરા ઉપર કંટ્રોલ રાખવો જોઈએ.
એકબીજા નથી ઓલા કરી શકતા યાર.
સાહેબ શું કરે?
એને અને આ ડોશી એને પેરાલિસ વાળું છે, તકલીફ વાળું છે, કિડની કેન્સર છે એને, હું એને કેન્સર છે.
છોકરા પર કંટ્રોલ તો હોવો જોઈએ. હા ધનાભાઈ,
હું એટલે ત્યાંથી નમ્ર વિનંતી એટલે જ કરવા એક રહેણાંક મકાન માટે સાહેબ.
રાણુના ભાઈને બી એવું જ હતું, કિડની નથી બરાબર, હાલ બી મને લાગે જીવે ખબર નહીં, બાકી એક્સપાયર થઈ ગયા ને.
સાહેબ એ તો છે ને અહીંયા આવ્યા ને એટલે હું કહું છું, અહીંયા આવ્યા છો ને એટલે કહું
હા, બાકી એમને બી એવું જ હતું, તમને બધાને ખબર જ હશે.
આ એવી કોઈ પરિસ્થિતિ હોય તો મને રજૂઆત કરજો
તોય અમે 4-5
ભાઈ, એટલે હું સાહેબ કહું છું, હું આપી દઈશ, હું આપીશ સાહેબ, હું આપીશ, હું આપીશ, હું
લેખિતમાં. ભાઈ, લેખિતમાં આપી દેજો, લેખિતમાં આપજો, વિચારણા કરીશું. બસ, હા,
બસ બસ, એ શું છે બીજું
આપીશ.
લેખિતમાં
શું જોઈએ આપણે?
હું સરસ, તમારો ખૂબ ખૂબ આભાર માનીશ,
આપજો, વિચારણા કરીશું.
હા હા, બરોબર.
બરાબર. જે પરિસ્થિતિ એવી હોય, જે રોગ હોય, મને લેખિતમાં આપજો, રૂબરૂ આવીને આપજો.
ખૂબ ખૂબ તમારો આભાર સાહેબ. હું આભાર વ્યક્ત હું આપીશ, એની હું ફાઇલ આપીશ, એના વતી હું આવીશ સાહેબ.
બરાબર.
તમે જે દ્રશ્યો જોયા, આ દ્રશ્યો એ Chotila પ્રાંતઅધિકારી H.T. Makwana સામે હાજીજી કરતા ભારતીય જનતા પાર્ટીના નેતા હતા. આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને સાથે જ આ એક અધિકારીએ લોકોને અને અધિકારીઓને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જ્યારે કોઈ અધિકારી નિષ્ઠાવાન હોય અને કાયદાને વફાદાર રીતના પોતાની ફરજ નિભાવતા હોય ત્યારે પછી તેમને કોઈ પણ રાજકીય પાર્ટી કે કોઈ પણ નેતા તેમને ડગાવી નથી શકતા. જ્યારે એક એવું જ ઉદાહરણ અને વિડીયો સામે આવ્યો કે H.T. Makwana એ પોતાની જે કામગીરી કરી રહ્યા છે એ કામગીરી સામે ન તો તે કોઈ નેતાઓની ભલામણ સાંભળે છે કે ન તો કોઈ ખનીજ માફિયાઓને બચાવે છે. જે રીતના કાયદા અને સંવિધાનને તેઓ વફાદાર માની અને જે પણ કાંઈ કરે છે તે તેમની કાર્યવાહીમાં અડગ રહે છે, તેનું વધુ એક ઉદાહરણ H.T. Makwana અત્યારે પૂરું પાડ્યું છે.